નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સોલ્વ કરવા જઈ રહ્યા છીએ ગણિત બેઝિક પ્રશ્નપત્ર 3 આઈડિયલ. સૂચના મુજબ જવાબ આપો. નીચે આપેલા બહુવિકલ્પ જવાબવાળા પ્રશ્નો માટે સાચા વિકલ્પનો ક્રમ અને જવાબ લખો. તો અહીંયા પહેલું જે સમીકરણ જે છે એ ઓલરેડી આપણને ખબર જ છે કે દર પેપરની અંદર પ્રશ્ન એક સેમ ટાઈપનો જ આવે છે કે એની અંદર સમીકરણ બે આપેલા હોય છે અને એમાંથી આપણે નક્કી કરવાનું હોય છે કે આ સંપાતી છે કે સમાંતર છે કે છેદે છે. તો અહીંયા કયું છે આપણે જોઈએ કે સમીકરણ યુગ્મ 2x + 3y બરાબર 5 અને 4x + 6y ઓછા 10 બરાબર 0ને ખાલી જગ્યા ઉકેલ છે. તો 2x + 3y બરાબર 5 સમીકરણ નંબર 1 આપી દઈએ, 4x + 6y બરાબર 10 આપી દઈએ. હવે શું કરીએ, સમીકરણ 1ને 2 વડે ગુણીએ. સમીકરણ 1ને 2 વડે ગુણીએ તો આપણને સમીકરણ મળે છે 4x + 6y બરાબર 10. હવે સમીકરણ 3 જુઓ અને સમીકરણ 2 જુઓ તો બંનેના જે જવાબ છે એ સેમ છે, બંને સમીકરણ સેમ છે. માટે આની અંદર આપણને કેવા ઉકેલ મળશે? તો આની અંદર આપણને અનંત ઉકેલ મળે છે. કેવા ઉકેલ મળે છે? અનંત. કારણ કે સંપાતી રેખાઓ માટેના ઉકેલ હંમેશા અનંત હોય છે. પ્રશ્ન 2, દ્વિઘાત સમીકરણ 3xનો વર્ગ ઓછા 4x ઓછા 1 બરાબર 0નો વિવેચક ખાલી જગ્યા છે. તો વિવેચકના આપણે ડી બોલીએ, ડેલ્ટા બોલીએ, અહીંયા ડેલ્ટા લખેલો છે, બરાબર બીનો વર્ગ ઓછા 4 એસી. બીનો વર્ગ એટલે માઇનસ 4નો વર્ગ ઓછા 4 કૌંસની અંદર એ એટલે 3 અને સી એટલે આપણા માઇનસ 1. 4નો વર્ગ થાય 16, 4 તરી 12, માઇનસ માઇનસ શું થશે? પ્લસ 16નો 12 કેટલા આવે છે? 28. તો આ સમીકરણનો વિવેચક આવે છે 28. પ્રશ્ન 3, સમાંતર શ્રેણી એ 7 ડી બરાબર 3 એન બરાબર 8 હોય તો એ એન બરાબર ખાલી જગ્યા. એ એન બરાબર સૂત્ર શું છે કે એ પ્લસ એન માઇનસ 1 ગુણ્યા ડી. એ મારો 7 છે, પ્લસ એન મારા કેટલા છે? 8 ઓછા 1 અને ડી કેટલા છે? 3 છે. એ કેટલા છે? 7. આમાંથી એન માઇનસ 1 એટલે 8 ઓછા 1 છે. 8માંથી 1 જાય એટલે કેટલા રહે? 7. 7 ગુણ્યા 3 કરવાના. 7 વત્તા 7 તરી કેટલા થાય? 21. તો એન બરાબર જવાબ આવશે 28. બિંદુ માઇનસ 8 માઇનસ 15નો ઉદ્ગમ બિંદુથી અંતર ખાલી જગ્યા એકમ થાય. ઉદ્ગમ બિંદુ એટલે 0 0, એ એટલે માઇનસ 8 માઇનસ 15.
ઓએનો વર્ગ બરાબર વર્ગમૂળમાં -8 જે આપેલા છે, 0 ઓછા ઓછા 8 એટલે પ્લસ 8 થાય, વત્તા 0 ઓછા ઓછા 15 એટલે કેટલા થાય? પ્લસ 15 થાય. 8નો વર્ગ થાય 64, 15નો વર્ગ થાય 225. બંનેનો સરવાળો કરો તો કેટલો થાય? 289. આનું વર્ગમૂળ લઈએ તો કેટલું થાય? ઓએ બરાબર 17. 289નું વર્ગમૂળ થાય 17 સેન્ટીમીટર, એટલે ઉદ્ગમ બિંદુથી અંતર થશે 17 સેન્ટીમીટર. જો સાઇન એ બરાબર 3ના છેદમાં 4 હોય તો કોસેક એ બરાબર ખાલી જગ્યા. સાઇન એ બરાબર 3ના છેદમાં 4, તો કોસેક જે છે એ સાઇનનો શું છે? વ્યસ્ત છે. માટે કોસેક એ બરાબર 4ના છેદમાં 3 એ શું છે? સાઇનનો વ્યસ્ત છે. પ્રશ્ન નંબર 6, કોઈ માહિતી માટે મધ્યસ્થ 20, મધ્યક 10, તો માહિતીનો બહુલક ખાલી જગ્યા થાય. એમ બરાબર 20 છે, મધ્યક એટલે એક્સ બાર બરાબર 10 છે, તો ઝેડ શોધવાનો છે. તો ઝેડ બરાબર સૂત્ર છે 3m ઓછા 2xનો બાર. 3m એટલે 3 ગુણ્યા 20 ઓછા 2x બાર એટલે 2 ગુણ્યા 10. 20 તરી 60, 10 દુ 20, 60માંથી 20 જાય તો જવાબ આવશે કેટલો? 40 જવાબ આવે છે. હવે છે વિકલ્પ પૂરા થાય છે, ખાલી જગ્યા શરૂ થાય છે, ખાલી જગ્યા પૂરો. જો બે ધન પૂર્ણાંકો એ અને બીને એ બરાબર એક્સનો ઘન વાયનો વર્ગ અને બી બરાબર એક્સ વાયનો ઘન સ્વરૂપમાં દર્શાવી, જો એક્સ અને વાય અવિભાજ્ય પૂર્ણાંકો છે તો ગુસાઅ બરાબર ખાલી જગ્યા. તો એ બરાબર એક્સનો ઘન એટલે એક્સ એ કેટલી વાર આવે છે? 3 વાર, તો 3 વાર નીચે લખી દઈએ. વાયનો વર્ગ, વાયનો વર્ગ 2 વાર વાય લખી દઈએ. બી બરાબર એક્સ વાયનો ઘન, તો એક વાર એક્સ લખી દઈએ, વાયનો ઘન છે એટલે 3 વાર વાય લખી દઈએ. અહીંયા તમે જુઓ, બંનેમાં જે નાનામાં નાના રહેતા હોય એક આપણા કોમન નીકળે, તો બંનેમાં નાનામાં નાનો માત્ર એક્સ છે અને બંનેમાં નાનામાં નાનો જોઈએ તો વાયનો વર્ગ છે કોમન, માટે ગુસાઅ બરાબર એક્સ વાયનો વર્ગ આવે છે. દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર બે એક્સનો વર્ગ ઓછા આઠ એક્સ પ્લસ છના શૂન્યનો ગુણાકાર ખાલી જગ્યા છે. તો શૂન્યનો ગુણાકાર એટલે આલ્ફા બીટા બરાબર સીના છેદમાં એ, સી એટલે 6, છેદમાં શું આવે? 2, 6 ભાગ્યા 2 જવાબ એટલો આવશે 3. ગણિતની પરીક્ષામાં તમને 80માંથી 80 ગુણ મળે તેની સંભાવના ખાલી જગ્યા હોય તો કુલ પદ કેટલા થાય છે? 81. કેટલા થાય છે? 81. કારણ 0 ગુણ પણ આવી શકે અને કોઈને 80માંથી 80 આવી શકે, તો કુલ કેટલા થાય? 81. માટે સંભાવનાઓ પી ઓફ એ બરાબર 1ના છેદમાં શું આવશે? 81.
જો સાઇન એ બરાબર 1ના છેદમાં 2 હોય તો કોસ એ બરાબર ખાલી જગ્યા. તો હવે આપણે સાઇન એ એટલે શું ભાઈ? સાઇન એ એટલે સામેની ભાગ્યા કર્ણ. તો એસીનો વર્ગ બરાબર એબીનો વર્ગ પ્લસ બીસીનો વર્ગ. એસીનો વર્ગ થશે 4, એબીનો વર્ગ તો એક જ થાય, પ્લસ બીસીનો વર્ગ પ્લસ એક છે, જમણેથી ડાબે જાય, 4માંથી એક જાય તો કેટલા રહે? 3. તો 3 બરાબર બીસીનો વર્ગ. 3નું વર્ગમૂળ ના નીકળે એટલે બીસી બરાબર શું લખવા પડે? વર્ગમૂળમાં 3, બરાબર. તો અહીંયા એક મારાથી થોડીક મિસ્ટેક થયેલી છે, પણ જવાબ સાચો જ છે. બીસી બરાબર વર્ગમૂળમાં 3. અહીંયા નીચે છે ને એ એ બી આવે. શું આવે? એ બી આવે. બીસીનો વર્ગ લખાઈ ગયો છે. તો કોસે બરાબર વર્ગમૂળમાં શું જવાબ આવે? પાસેની બાજુ છેદમાં કર્ણ આવે. પાસેની બાજુ એટલે વર્ગમૂળમાં 3, છેદમાં શું આવે? 2 આવે. વર્તુળ એ ચતુષ્કોણ એબીસીડીની બધી બાજુને સ્પર્શે છે. તો જો એબી બરાબર 5, બીસી બરાબર 8, સીડી બરાબર 6, તો એડી બરાબર ખાલી જગ્યા. તો અહીંયા વર્તુળની સામસામેની બાજુઓ સમાન થાય. સોરી, આ ચક્રીય ચતુષ્કોણ છે. ચક્રીય ચતુષ્કોણની અંદર એક બાજુનું આપણે જોઈએ કે સામસામેની બાજુ કેવી થશે? સમાન થશે. એટલે 6 પ્લસ 5 બરાબર કેટલા થશે? 8 પ્લસ પ્રશ્ન ચિહ્ન છે ત્યાં લખીશું એક્સ. 6 પ્લસ 5 એટલે કેટલા થાય? 11 બરાબર 8 પ્લસ એક્સ. માટે એક્સ બરાબર 11માંથી 8 બાદ કરીએ તો કેટલા આવશે? 3 આવશે. તો એક આવૃત્તિ વિતરણમાં એ બરાબર 450, એચ બરાબર 100, સિગ્મા એફઆઈ બરાબર 20, સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર -20, તો મધ્યક એક્સ બાર બરાબર ખાલી જગ્યા. એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈ છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. એની કિંમત કેટલી છે? 450 પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈની કિંમત કેટલી છે? -20. સિગ્મા એફઆઈની કિંમત કેટલી છે? 20. એચ એટલે કેટલા છે? 100. 20 એકા 20 ઉડી જાય, માઇનસ પ્લસ કેટલા થાય? માઇનસ. 450માંથી 100 બાદ કરો એટલે કેટલા આવશે? 350, 350. તે નંબર 20 એનો વર્ગ બી અને 30 એબીનો વર્ગનો ગુસાઅ 10 એનો વર્ગ બીનો વર્ગ છે. તો પ્રશ્નનો જવાબ શું આવશે? ખોટો આવશે, પણ સોરી, આ થોડો રિપીટેડ પ્રશ્ન છે પેપર 2નો, ભૂલથી એ લખાઈ ગયો છે. 20 એનો વર્ગ બી, 30 એબીનો વર્ગ, 20 એટલે 10 દુ 20, એનો વર્ગ એટલે એ ગુણ્યા એ આવે અને બીના બી. 10 તરી 30, એ બીનો વર્ગ એટલે બી અને બી. તો અહીંયા જે નાના નાના છે એ કોણ છે? 10 છે. કોમન બંનેમાં 10 છે. એના વર્ગની અંદર જોવા જઈએ તો નાનો આપણને એ જ મળે, બીના વર્ગમાં આપણને શું મળે? ખાલી બી મળે. તો જવાબ હોવો જોઈએ 10 એ બી, પણ અહીંયા 10 એનો વર્ગ બીનો વર્ગ છે, માટે ખોટો આવે. આપણો નેક્સ્ટ પ્રશ્ન જે છે 14, દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સનો વર્ગ પ્લસ એક્સને વાસ્તવિક શૂન્યો 2 છે. હા, સાચી વાત છે કે 2 છે. જો 13 એક્સ પ્લસ 19 વાય બરાબર 90 અને 19 એક્સ પ્લસ 13 વાય બરાબર 70 હોય તો એક્સ પ્લસ વાય બરાબર 5 થાય. તો હવે આપણે બંનેનો સરવાળો લઈએ, પછી ખબર પડે કે સાચું છે કે ખોટું છે, હવે ચેક કરી લઈએ. તો 13 એક્સ પ્લસ 19 વાય બરાબર 90, 19 એક્સ પ્લસ 13 વાય બરાબર 70. સરવાળો કરીએ, 19 તો 13 કેટલા થાય? 32. 19 તો 13 પાછા 32 બરાબર 160. 90 70નો સરવાળો થાય 160. તો બંનેમાં કોમન નીકળવા જેવા 32 છે, તો 32 કોમન છે, એ આ બાજુ ગુણાકારમાં છે, નીચે જશે તો ભાગાકારમાં. તો એક્સ પ્લસ વાય બરાબર 160ના છેદમાં 32, 32 પંચા કેટલા થાય? 160. તો એક્સ પ્લસ વાય બરાબર કેટલા જવાબ આવે છે? 5. પ્રયોગની તમામ પ્રાથમિક ઘટનાઓની સંભાવનાઓનો સરવાળો 1 છે. હા, સાચી વાત છે. નીચેના પ્રશ્નોના એક વાક્યમાં કે શબ્દોમાં જવાબ આપો. સમાંતર શ્રેણી -2 -6 -10 -14નો સામાન્ય તફાવત ડી શોધો. -2 -6 વચ્ચે આપણે તફાવત લઈએ, ડી બરાબર -6 માઇનસ કૌંસમાં -2 એટલે -6 પ્લસ 2 સરવાળો કરીશું. એકચ્યુઅલીમાં આનો જે બાદબાકી થશે, 6માંથી 2 જાય તો કેટલા બચે? 4. પણ એ મોટા 6 છે, નિશાન કેવી છે? માઇનસ છે, એટલે લાગુ શું પડે? -4. સમતલમાં આવેલા વર્તુળની બહારના બિંદુમાંથી વર્તુળને કેટલા સ્પર્શકો દોરી શકાય? 2 સ્પર્શક દોરી શકાય, આ ખાસ યાદ રાખવું. ભારત અને પાકિસ્તાન ક્રિકેટ મેચ રમે છે. ભારત મેચ જીતે તેની સંભાવના 0.62 છે. પાકિસ્તાન મેચ જીતે તેની સંભાવના જણાવો. P of A plus P of B બરાબર 1. 0.62 આ બાજુ ડાબી બાજુ આપેલા એ પ્લસ છે, જમણી બાજુ જશે તો કેવા થશે? માઇનસ. તો પી ઓફ બી બરાબર 1 ઓછા 0.62, એટલે બાદબાકી કરીએ છીએ. ધારો કે આપણે સિમ્પલ વિચારીએ કે 100માંથી 62 જાય તો કેટલા બચે? 38. માટે પી ઓફ બી બરાબર 0.38. એક આવૃત્તિ વિતરણમાં કુલ આવૃત્તિ 25 અને સિગ્મા એફઆઈ એક્સઆઈ બરાબર 120, તો મધ્યક શોધો. એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ છેદમાં સિગ્મા એફઆઈ. 120ના છેદમાં 25 આપણે જ્યારે ભાગાકાર લઈએ છીએ ત્યારે આનો જવાબ જે આવે છે એ કેટલો આવે છે? 4.8. નક્કર અર્ધગોલકનું ઘનફળ કેટલું થશે? અર્ધગોલકનું ઘનફળ યાદ રાખવા લાયક વસ્તુ છે કે 2/3 પાઈ આરનો ઘન, જેનો આપણે આ પ્રકરણ 12નો આપણે શોર્ટ્સ પણ મૂકેલો છે, તો જરા એ જોઈ લેવો, વારાઘડીએ જોવો જેથી કરી સૂત્રો યાદ રહી જાય. નળાકારનું ઘનફળ પાઈ આરનો વર્ગ એચ. 23 નંબરનો પ્રશ્ન છે, જરા મસ્ત પૂછેલો છે કે એક એકમ ત્રિજ્યા ધરાવતો વર્તુળનો પરિઘ. વર્તુળના પરિઘનું સૂત્ર આમ સિમ્પલી ખબર છે કે 2 પાઈ આર થાય, પણ 2 પાઈ આર એટલે કેટલા છે? 1. તો 2 પાઈ ગુણ્યા 1 એટલે 2 પાઈ. કેન્દ્ર પાસેથી 60નો ખૂણો બનાવતા અને એક એકમ ત્રિજ્યા ધરાવતા વૃત્તાંશનું ક્ષેત્રફળ થીટા છેદમાં 360 પાઈ આરનો વર્ગ. થીટા એટલે કેટલા છે? 60, છેદમાં કેટલા છે? 360 ગુણ્યા પાઈ આરનો વર્ગ એટલે 1નો વર્ગ. 60 360 ઉડાડો, 6 6 36, એટલે કેટલો જવાબ આવશે? છેદમાં આવે 6. તો 1/6 પાઈનો વર્ગ, કારણ કે 6 છેદમાં છે, ઉપર ના આવે હો ભાઈ. તો અહીંયા આપણું પેપર પૂર્ણ થાય છે. આશા રાખું છું કે તમને અહીંયા ખબર પડી હશે. જય હિન્દ, જય ભારત.